કોલકાતામાં મહિલા ડોક્ટર સાથે રેપ બાદ હત્યાની ઘટનાથી દેશભરમાં તેના પડઘા પડી રહ્યા છે. આજે દેશના ખાનગી અને સરકારી ડોક્ટરો વિરોધ પર ઉતર્યા છે અને પોતાની કામગીરીથી અળગા રહેવાનો નિર્ણય કર્યો છે. ફક્ત ઇમરજન્સી સેવાઓ જ શરૂ રાખવામાં આવી છે. ત્યારે આ વિરોધનો સૂર સુરત સિવિલ હોસ્પિટલમાં પણ પહોંચ્યો છે. ગઈકાલે પણ રેસિડેન્ટ ડોક્ટરોએ વિરોધ નોંધાવ્યો હતો, ત્યારે આજે કાળા કપડાં પહેરી વિરોધ નોંધાવવામાં આવ્યો છે. પીડિતાને ન્યાયની માંગ સાથે ડોક્ટર અને સુરક્ષા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. સુરત નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં રેસિડેન્ટ ડોક્ટરોએ કાળા કપડાં પહેરી ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યો છે અને "We want જસ્ટિસના નારા લગાવ્યા છે. ડોક્ટરોએ જણાવ્યું હતું કે આજે અમે બ્લેક કલરના કપડાં પહેરી બ્લેક ડે ગણાવી વિરોધ કર્યો છે અને અમારી સિક્યુરિટી વધારવામાં આવે તેવી અમે માંગ કરી છે અને મુખ્ય માંગ મહિલા ડોક્ટરો સાથે કોઈપણ જાતની ઘટનાઓ ન બને તેના પર પૂરતું ધ્યાન આપવામાં આવે તેવી અમારી માંગ છે. આ સાથે જ એક વકીલ સુરત નવી સિવિલ હોસ્પિટલમાં આવવાના છે અને ડોક્ટરોને સેક્સ્યુઅલ હેરેસમેન્ટ વિશે લેક્ચર આપવાના છે. આ લેક્ચર પછી રેસિડેન્ટ ડોક્ટરો સુરત નવી સિવિલ હોસ્પિટલમાં કેમ્પસમાં જ માર્ચ એટલે કે રેલી કાઢવાના છે અને તે પણ શાંતિપૂર્ણ માહોલમાં. મહિલા ડોક્ટર સાથે કોઈપણ જાતનું અણછાજતું વર્તન હવે કરવામાં ન આવે તે માટે વિરોધ કરવામાં આવી રહ્યો છે.
મારું નામ ડૉક્ટર પારસ શાહ છે. હું અહીંયા Government Medical College Surat New Civil હોસ્પિટલમાં રેસિડેન્ટ ડૉક્ટર તરીકેની ફરજ બજાવું છું. બધાને લગભગ ખબર જ છે કે કોલકાતામાં જે રેપ અને મર્ડર કેસ થયો છે, એક મહિલા તબીબ હતા અને એના માત્ર એના જ પ્રોટેક્શન માટે કે એની સુરક્ષા માટે, એના ન્યાય માટે નહીં, પણ આ દેશની દરેક મહિલાની સુરક્ષા, એને એક સેફ એન્વાયરમેન્ટ મળે, એક સુરક્ષા મળે, એની માટે કરીને અમારી આ માંગણી છે કે પીડિતાને જલ્દીમાં જલ્દી ન્યાય મળે. Central Protection Act for Doctors જે 2022માં બિલ સંસદમાં લાવવામાં આવ્યું હતું, પણ એ કાયદો બન્યો નથી, તો એને જલ્દીમાં જલ્દી એક્ટ બનાવી અને અમલમાં લાવવામાં આવે અને જેટલું બને એટલી દરેક હોસ્પિટલમાં સિક્યોરિટી, સીસીટીવી વગેરેની ફેસિલિટીઝ પ્રોવાઈડ કરવામાં આવે, જેથી કરીને ડૉક્ટર્સને એક સેફ એન્વાયરમેન્ટ પૂરું પાડવામાં આવી શકે. ગઈકાલના વિરોધમાં તો શાંતિપૂર્વક રીતે બંને દિવસ વિરોધ ચાલી રહ્યો છે. ગઈકાલના વિરોધમાં બધા રેસિડેન્ટ તબીબો ભેગા થઈ અને ન્યાય આપે એની માટેના થોડા સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારબાદ બપોરના સમયમાં પ્રધાનમંત્રીશ્રીને અમે અમારા જે વિચારો છે એ પોસ્ટકાર્ડ ઉપર લખી અને મોકલ્યા છે. આશરે 500 જેટલા પોસ્ટકાર્ડ અમે લોકોએ લખ્યા છે. ત્યારબાદ આજના દિવસે બધા રેસિડેન્ટ તબીબો પોતે કાળા કપડાં પહેરી અને વિરોધ નોંધાવી રહ્યા છે.
Bureau report, S24 News, Surat.